તળાજા શહેરના દીનદયાળ નગર વિસ્તારમાં શ્રી કૃષ્ણ ભગવાનની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં અને શહેરમાં જન્માષ્ટમી પર્વને લઈને વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમોની સાથે સાથે શોભાયાત્રા સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા છે. ત્યારે તળાજા શહેરના દીનદયાળ નગર વિસ્તારમાં પણ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં માતાઓ, બહેનો, યુવાનો, વડીલો, આગેવાનો શોભાયાત્રામાં જોડાયા હતા અને ભક્તિના રંગમાં રંગાયા હતા. આ સમયે દીનદયાળ નગર વિસ્તારના રવિભાઈ દિલુભાઈ મકવાણાનું ભાવનગર હોસ્પિટલ ખાતે સારવાર દરમિયાન મોત થયેલ હોય, જેના સમાચાર મળતા અહીં શોભાયાત્રાની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી તેમ નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ દિનેશભાઈ પરમાર દ્વારા જણાવ્યું હતું.